Hello friends, welcome to WebSankul. વિદ્યાર્થી મિત્રો, 2 થી 3 દિવસ પહેલા આપણે એક નવા પ્રોગ્રામની જાહેરાત કરી હતી. આપણે એક મેન્ટરશિપ પ્રોગ્રામ gpsc માટેનો, જેનું નામ આપણે રાખેલું હતું Super 50. આ પ્રોગ્રામના રચયિતા, આ પ્રોગ્રામની કહેવાય ને કે આખી રૂપરેખા ઘડનાર વ્યક્તિ સાથે આજે તમને હું રૂબરૂ કરાવું છું, આપણા WebSankulના ડાયરેક્ટર સાહેબ ગિરવાનસિંહ રાઠોડ. તમને ખબર છે એમ કે WebSankul છે, તો WebSankul એ અમે ત્રણ કોલેજના મિત્રો દ્વારા શરૂ કરાયેલી એક નાનકડી એવી સંસ્થા છે, જેમાં હું વિકાસ પટેલ, જેને તમે ઓળખો છો, કેમેરા સામે અવારનવાર જોવો છો, હમણાંથી બહુ ઓછો આવું છું, પણ તમે મારા સાથે તો ઘણીવાર રૂબરૂ મુલાકાત કરી હશે. બીજા એક મિત્ર છે અભિજીત ગઢવી, એમને પણ તમે ક્યારેક ક્યારેક વિડીયોમાં જોયા હશે, એ પણ બહુ ઓછા આવે છે. અને ત્રીજા અમારા જે મિત્ર છે, ત્રીજા અમે કોલેજના ફ્રેન્ડ છીએ, અમે ત્રણે ત્રણ 2011થી અમે કોલેજમાં જોડે છીએ. અને ત્રીજા અમારા મિત્ર છે ગિરવાનસિંહ રાઠોડ, જેનું આખું પ્લાનિંગ છે આ Super 50, અને એક એવું આયોજન બનાવેલું છે કે જેમાં ગુજરાતનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એવો વિદ્યાર્થી કે જે GPSCની ગંભીરતાપૂર્વક તૈયારી કરવા ઈચ્છે છે, પોતાના ઘરે રહીને, ગામડે રહીને, પોતાના કહેવાય ને કે ગાંધીનગરથી દૂર રહીને, અને એક વ્યવસ્થિત ગાઈડન્સ હેઠળ એક કહેવાય ને કે ડે ટુ ડે રેગ્યુલર મહેનત કરવા માગે છે, એવા તમામ વિદ્યાર્થીઓ માટેનું એક આયોજન એટલે આપણું Super 50. Okay, જય માતાજી, જય દ્વારકાધીશ. યસ, સંદીપ સાહેબ, ગિરવાન સર આજે આવ્યા છે. હા, ઓન કેમેરા આજે ગિરવાન સાહેબને આપણે પકડીને લાવ્યા છીએ. સાહેબ ના પાડતા હતા, પણ મેં કીધું નહીં, આજે તો Super 50 અને આ આયોજન જેણે કર્યું છે એ સાહેબને આપણે વિદ્યાર્થીઓ સાથે રૂબરૂ મુલાકાત કરાવીએ. જય માતાજી, જય ગુરુદેવ. ઓકે, તો સાહેબ આપના તરફથી વિદ્યાર્થીઓને બે શબ્દો, પછી તમ તારે તમારો સમય કિંમતી છે, તમારે જવું હોય તો તમને હું રોકીશ નહીં, પણ એવા વિદ્યાર્થીઓ કે જેના મનમાં 24 કલાક એક જ વિચાર ચાલતો હોય કે સરકારી નોકરી મેળવવી છે, અને એમાં પણ અમુક વિદ્યાર્થીઓ જે એક ઊંચું ધ્યેય લઈને ચાલતા હોય છે કે ભાઈ નહીં, મારે ડીસી બનવું છે, ડીવાયએસપી બનવું છે, અને એ માટેની મહેનત દિવસ રાત કરતા હોય છે, તો એવા વિદ્યાર્થીઓને કંઈક સંદેશ તમારે આપવો હોય તો સાહેબ?
બસ, મારે તો એમાં સાહેબ એટલું જ કહેવું કે જે રીતે મહેનત કરે છે, તમે હંમેશા દર વખતે દરેક લેક્ચરમાં એમ કહેતા હો છો કે ધીરજ સાથે કરે, બરાબર છે. એક્ઝામ આજ નહીં તો કાલે આવશે, એટલે પૂરેપૂરી ધીરજ સાથે ખંતથી દિલથી મહેનત કરશે એટલે એક સમય એનો સમય આવશે કે એ એના સફળતાના મુકામે પહોંચી જશે, બરાબર. એટલે ધીરજ એક વસ્તુ હમણાંથી જોઉં છું કે સ્ટુડન્ટમાં ઘટી રહી છે, તો પ્રોપર ધીરજ સાથે અને એમના જે બી વસ્તુ કરે છે એમાં આત્મવિશ્વાસ સાથે કરશે એટલે એ ચોક્કસ સફળ થશે એમાં.
100%, 100% સાહેબ. Thank you, thank you સાહેબ. હવે વિદ્યાર્થીઓને હું સુપર 50 વિશેની માહિતી બી આપી દઉં અને અમુક ક્વેશ્ચન જે અવારનવાર સ્ટુડન્ટ પૂછે છે અને એકને એક સવાલના જવાબ આપીને અમારા મેહુલભાઈ કંટાળ્યા, એટલે મેહુલભાઈએ મને કીધું કે સાહેબ, એક વિડીયો બનાવી નાખો ને, દરેક સ્ટુડન્ટ એક જ પ્રશ્ન પૂછે છે અવારનવાર અને કોલમાંથી હું ફ્રી નથી પડતો, તો એક વિડીયો બનાવીને બધા સ્ટુડન્ટને કહી દો ને કે ભાઈ, સુપર 50માં આટલી આટલી બાબતો તમારે જાણવાની છે. ક્લિયર? ચાલો, તો સૌથી પહેલાં તો વિડીયોને લિંકને શેર કરી દો એવા તમામ વ્યક્તિઓ સુધી કે જે લોકો GPSCની તૈયારી કરે છે. હા, ચોક્કસથી. જય શ્રી સ્વામિનારાયણ, જય માતાજી. જવાબ તો આપતા નહીં. વોટ્સઅપ ઉપર કદાચ મેસેજ ઢગલાબંધ આવી ગયા હોય ને તમારો મેસેજ ચૂકાઈ ગયો હોય પાર્થભાઈ, તો કદાચ જવાબ ન મળ્યો હોય આપને, અને એના માટે અત્યારે હું ઓન કેમેરા તમારી માફી માગી લઉં. પણ એવો ઉદ્દેશ્ય ના હોય કે ના, પાર્થભાઈને જવાબ નથી જ દેવો આપણે, ગમે એ થાય, એવો ઉદ્દેશ્ય ના હોય અમારો. પણ કદાચ એવું બન્યું હોય કે ઘણા બધા સ્ટુડન્ટના વોટ્સએપ મેસેજ આવ્યા હોય અને એમાં આપનો મેસેજ ક્યાંક પાછળ રહી ગયો હોય અને ચૂકાઈ ગયો હોય, એવું બની શકે ને, એના કારણે કદાચ આપને જવાબ ન મળ્યો હોય. પણ ફરી એકવાર ટ્રાય કરજો, ફરી એકવાર વોટ્સએપ કરજો અથવા કોલ કરજો તો તમને જવાબ મળી જશે. અને એ વસ્તુ પણ તમે ઓફિસ ટાઈમમાં કરજો પ્લીઝ. હું દરેક સ્ટુડન્ટને એક રિક્વેસ્ટ કરું છું, આપના જે બી ક્વેશ્ચન હોય, આપની જે પણ ક્વેરી હોય, એ પ્રશ્નો તમે ઓફિસ ટાઈમમાં, એટલે કે સવારે 9થી 6 કે 10થી 6ની વચ્ચે કરો. 6 વાગ્યા પછી સ્ટાફને પણ રજા આપવી પડે, સ્ટાફ પણ ઘરે જાય, એ પણ ફેમિલીવાળા છે, એની પણ પોતાનું ઘર પરિવાર હોય. સાંજે 6 વાગે અહીંથી નીકળીને જતા રહીએ, પછી એ ફોન અહીંયા ઓફિસમાં જમા થયેલો હોય અને ઓફિસમાં પછી એ ફોન કોઈ અટેન્ડ કરી શકે નહીં. અને તમને એમ થાય કે મેં તો 10 રિંગ કરી પણ કોઈ જવાબ આપતું નથી. પણ સાંજે 7 વાગ્યા પછી તમે 10 રિંગ નહીં 50 રિંગ કરશો, એ ફોન એમનેમ અહીંયા ડ્રોવરમાં પડ્યો હોય તો કોણ જવાબ આપે? એટલે ઓફિસ ટાઈમ દરમિયાન તમે ફોન કરો, એક રિંગમાં કદાચ જવાબ ન મળે તો એક બે ટ્રાય કરો, તમને 100% આપણે આન્સર આપીશું, રાઈટ? ઓકે. આહિર ભાવેશભાઈ એમ કહે છે પ્રાઇઝ ફેક્ટર ઇફેક્ટ કરે છે. ઓકે, ચલો એની પણ વાત કરીશું.
સર, પ્રોગ્રામ ખૂબ સરસ છે. હું હાલ ગુજરાત પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવું છું અને સાથે સાથે GPSC ક્લાસ 1 2ની તૈયારી પણ કરું છું. હું જે તૈયારી કરું છું એ લાઇબ્રેરીમાં ઘણા બધા છોકરાઓને આ લેવી છે, પરંતુ પ્રાઇઝ ફેક્ટર ઇફેક્ટ કરે છે. જો મેં તમને કીધું એમ કે આ વસ્તુમાં પ્રાઇસ, આ મિનિમમ પ્રાઇસ જે અમે રાખી શકતા હતા એ રાખવાનો અમે પ્રયત્ન કર્યો, કારણ કે આપણા કોર્સ છે જે 3000, 4000, 5000 સુધીમાં આપણા કોર્સ મળે જ છે, પણ એ કોર્સની અંદર તમને કન્ટેન્ટ મળે છે, વિડીયો લેક્ચર્સ મળે છે. પણ જો વાત થતી હોય કે એક વ્યક્તિ એક વર્ષ સુધી તમારી સાથે ને સાથે રહે, તમારી તૈયારીમાં દરરોજ એ તમારી સાથે રહે, તમારે શું તૈયારી કરવાની છે એનો આખો રોડમેપ તમને બનાવીને આપે, તમે જ્યાં બી અટવાઓ, તમે જ્યાં બી થાકો ત્યાં એ તમને પુશ કરે થોડુંક, તો એક વ્યક્તિ તમારી સાથે ને સાથે રહેવાના છે. અને એ પણ એવા વ્યક્તિ કે જે GPSC અગાઉ આપી ચૂક્યા હોય, પ્રિલિમ પાસ કરી ચૂક્યા હોય, મેન્સ પાસ કરી ચૂક્યા હોય અને એ વ્યક્તિને લગભગ ઓછામાં ઓછો દસેક વર્ષનો અનુભવ હોય અને એ વ્યક્તિ હજારો લાખો વિદ્યાર્થીઓને ભણાવી ચૂક્યા હોય, એવા એક વ્યક્તિ તમારી સાથે ને સાથે જો રહેવાના હોય આખા એક વર્ષ સુધી, તો ત્યારે મને નથી લાગતું કે આ પ્રાઇસ છે એ વધારે છે, રાઈટ? ઓકે, ચાલુ કોર્સ છે, એપ્રિલમાં લીધેલો, પુરુષાર્થમાં 2025 ઓક્ટોબરમાં પતે છે એક્સપાયરી. હવે એ કોર્સ લેવો હોય તો શું કરવું જોઈએ સર? ઓકે, આપણા હેલ્પલાઇન નંબરમાં કોલ કરજો. તમારો જે કોર્સ રિન્યૂ કરવાનો છે તો તમને એ ડિસ્કાઉન્ટ રેટ ઉપર રિન્યૂ કરી આપશે, રાઈટ? ઈએમઆઈ થઈ જશે? હા, એનું પણ હું વ્યવસ્થા હમણાં તમને સમજાવું છું. ન્યૂ બેચ ક્યારે ચાલુ થશે? સુજલ એમ કહે છે ન્યૂ બેચ ક્યારે ચાલુ થશે? હવે કઈ ન્યૂ બેચ મને લખીને આપો તમે. લેબ ટેકનિશિયન્સની, યસ, એની વેકન્સી આવવાની છે. જય દ્વારકાધીશ. Super 50 લેવો હોય તો પાર્થ પટેલ, આ નંબર ઉપર કોલ કરો પાર્થભાઈ, તમને 100% આન્સર આપશે અને તમને જે બી માહિતી જોતી હશે એ આપી દેશે. ઓકે, એસટીઆઈની એક્ઝામ માટે ને 100% એના રિવિઝન માટે આપણે કંઈક કરીશું. ઓકે, ચાલો, તો હવે આપણે આની વાત કરવાની છે કે ભાઈ જે આપણો સુપર 50નો જે મેન્ટરશીપ પ્રોગ્રામ છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો છે, જેમ કે 3થી 4 વિદ્યાર્થીઓ અહીંયા પણ લખ્યું કે ભાઈ ઈએમઆઈ થશે કે નહીં થાય, અને જો એક કોર્સ ઓલરેડી લીધેલો છે તો પછી નવા કોર્સ માટે અમને શું ડિસ્કાઉન્ટ મળી શકે. આ બધી વાતોની ચર્ચા કરવાની છે. પહેલાં હું બેઝિક કહી દઉં કે ભાઈ Super 50 શું છે, Super 50માં તમને કઈ રીતે તૈયારી કરાવવાની છે એની એક હું વાત કરી દઉં. જો Super 50 જે આખો પ્રોગ્રામ છે એ ત્રણ જણા વચ્ચે હશે, એ ત્રણ જણા વચ્ચે હશે. એક હશે સ્ટુડન્ટ, એક હશે સ્ટુડન્ટ, એક હશે એ સ્ટુડન્ટના મેન્ટર, એક હશે એક સ્ટુડન્ટના મેન્ટર અને ત્રીજા હશે એ સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સ, ત્રીજા હશે સ્ટુડન્ટના પેરેન્ટ્સ. આ ત્રણેય જણા એકબીજા સાથે સતત કોન્ટેક્ટમાં રહેશે અને એક વર્ષ સુધી વ્યક્તિના જે પણ સ્ટુડન્ટ છે એના જીપીએસસીના સપનાને સાકાર કરાવવા માટે મહેનત કરશે. આ ત્રણેય જણા વચ્ચે આ પ્રોગ્રામ ચાલવાનો છે. કેવી રીતના ચાલવાનો છે સાહેબ, એ બી હું તમને કહી દઉં કે જો એની અંદર તમને વીકલી અથવા તો મંથલી તમને મંથલી અથવા તો વીકલી તમને ટાઈમ ટેબલ બનાવીને આપવામાં આવશે, ટાઈમ ટેબલ બનાવીને આપવામાં આવશે અને એ ટાઈમ ટેબલને તમારે ફોલો કરવાનું રહેશે, જેનું ફોલોઅપ ડેઇલી મેન્ટર તમારી પાસેથી લેશે અને આ મેન્ટર એ ડેઇલી તમારા ટાઈમ ટેબલ જે તમે ફોલો કરશો એના આધારે તમને માર્ક્સ આપશે અને એટ the end વીકમાં એક વખત તમારી સાથે એની ઝૂમ મિટિંગ થશે, જેમાં તમે જે પણ સબ્જેક્ટ વાંચતા હશો એ સબ્જેક્ટના ફેકલ્ટી પણ હાજર રહેશે અને તમારા ડાઉટને સોલ્વ કરાવશે. પછી એ જ રીતે આખા મંથ પછી, એક મંથ પછી એ આખા 50 જણાની એક ઝૂમ મિટિંગ થશે, જેમાં કોઈ અધિકારી દ્વારા અથવા તો કોઈ પાસ આઉટ કેન્ડિડેટ દ્વારા તમને ગાઈડન્સ આપવામાં આવશે, તમને એની કંઈક સ્ટ્રેટેજી આપવામાં આવશે, ટિપ્સ આપવામાં આવશે અને ફરીથી એક મહિનો આપણે આ રીતે આગળ કામ કરીશું, જેમાં એક વર્ષ સુધી આપણે જીપીએસસીની પ્રિપરેશન કરવાની છે, જેમાં પ્રિલિમ્સ અને મેન્સ બંનેની તૈયારી કરીશું. ઓકે, ચલો હવે તમારા ક્વેશ્ચન શું છે એની વાત કરીએ. સાહેબ, લાઈવ બેચ મળશે આની અંદર કે રેકોર્ડેડ બેચ મળશે? જો આની ફી છે 24,999, 24,999, 5 ડિસેમ્બર સુધી, 24,999, 5 ડિસેમ્બર સુધી, જેમાં તમને લાઈવ બેચ મળે કે રેકોર્ડેડ બેચ મળે એ કોના ઉપર આધાર રાખે છે? તમારા ઉપર. સપોઝ તમે એમ છો કે હું જોબ કરું છું સાહેબ, સવારે 8થી રાતના 6 વાગ્યા સુધી તો મારી જોબ હોય છે, રાતે 6 વાગ્યા પછી હું ઘરે આવું છું, સાંજે પછી 7થી લઈને રાતના 12 વાગ્યા સુધી વાંચું છું, મારે લાઈવ બેચ જોઈએ છે, તો મેન્ટર તમને નહીં આપ્યો કે ભાઈ એનાથી લાઈવ બેચનો મતલબ શું છે? તમે લાઈવ લેક્ચર જ નથી જોઈ શકવાના, તો પછી લાઈવ બેચનો મતલબ શું છે? તમે એક કામ કરો, તમે આ પ્લાનર કોર્સ લઈ લ્યો, આ તમારા માટે યોગ્ય છે. એ તમને આ ફીની અંદર ઇન્ક્લુડેડ છે, આ બધી વસ્તુ આ ફીમાં આવી જવાની છે, આ બેચ આખી, રાઈટ? ઓકે, તો આ લાઈવ બેચ મળશે કે રેકોર્ડેડ બેચ મળશે એ તમારા ગ્રુપ ઉપર આધાર રાખશે કે ભાઈ તમે શું કરો છો, તમે કઈ રીતે ટાઈમ આપી શકો છો, તમે કઈ રીતે તૈયારી કરવાના છો, તમે વર્ષ દિવસ તૈયારી કરવાના છો કે 2 વર્ષ તૈયારી કરવાના છો, આ બધી વસ્તુના આધારે મેન્ટર પછી તમને એ કોર્સ ફાળવશે.
ડન? ઓકે, ચાલો, બીજો શું ક્વેશ્ચન છે? બુક્સ મળશે કે નહીં? નહીં, આપણે આની અંદર બુક્સ આપણા તરફથી આપવાના નથી, તમને ખાલી સજેશન આપવામાં આવશે. કારણ કે દરેકે દરેક વ્યક્તિ માટે કદાચ મેન્ટરને એવું થાય કે નહીં ભાઈ, તું આ વિષય માટે આ બુક વાંચ, તું આ વિષય માટે આ બુક વાંચ, તારો આ વિષય સ્ટ્રોંગ છે ઓલરેડી, તો તું આ બુકને પસંદ કર. તો દરેક વ્યક્તિ માટે કદાચ બની શકે કે અલગ અલગ બુક સજેસ્ટ કરવામાં આવે. કોઈ હિન્દીમાં વાંચે છે, કોઈ ઇંગ્લિશમાં વાંચે છે, કોઈ ગુજરાતીમાં વાંચે છે, તો એના માટે અલગ અલગ બુક સજેસ્ટ કરવામાં આવે. જેથી અહીંયા બુક્સ આપણે ઇન્ક્લુડ કરેલી નથી, બુક્સનું સજેશન તમને આપવામાં આવશે. જો તમે ઓલરેડી કોઈ એક બુક છે બે વખત વાંચી ગયા છો, તો મેન્ટર પછી શું કહેશે કે ભાઈ નહીં, તો આ જ બુકને તું ફોલો કર હજી. એટલે બુક્સ છે એ તમારી તૈયારી કઈ રીતની છે, કઈ રીતે તમે આગળ તૈયારી કરવા માંગો છો, આ બધું જોઈને તમને સજેસ્ટ કરવામાં આવશે. જેના પછી તમારે એ બુક્સ જો તમારી પાસે ઓલરેડી હોય તો એ જ વાંચવાની રહેશે અને જો ન હોય તો એ બુક્સને તમારી રીતે પરચેસ કરવાની રહેશે. ઓકે, ચાલો, ઓકે, કોર્સ ક્યારથી શરૂ થશે? એસટીઆઈની પરીક્ષા પહેલા શરૂ થઈ જશે. હવે જો આપણું પ્લાનિંગ છે 15 ડિસેમ્બર 2024, આ તારીખના રોજ આપણો કોર્સ શરૂ કરવાનું આપણું પ્લાનિંગ છે. પણ છતાં જે 50 વિદ્યાર્થીઓ જોડાશે એની સાથે એકવાર ચર્ચા કરવામાં આવશે અને એના અકોર્ડિંગલી આપણે કોર્સ સ્ટાર્ટ કરીશું. સપોઝ 50માંથી 40 વિદ્યાર્થીઓ એવા હશે કે નહીં સાહેબ, અમારે અત્યારે એસટીઆઈની પરીક્ષા ચાલુ છે, એ પરીક્ષા પૂરી થઈ જાય પછી તમે કોર્સ ચાલુ કરો, તો મેજોરિટી વિદ્યાર્થીઓ જો એવા હશે તો આપણે એ રીતે આગળ વધીશું. પણ 99.9% આપણે 15 ડિસેમ્બર 2024ના રોજ આપણો આ કોર્સ શરૂ થશે, રાઈટ? ઓકે, ચાલો, એ પછી શું ક્વેશ્ચન છે તમારો? તૈયારીની શરૂઆત જ કરી હોય તો આ સુપર 50માં જોઈન થવાય? 100%. એના માટે જ છે કે જે લોકો જીપીએસસીની તૈયારી શરૂ કરી રહ્યા છે, જે લોકો કોલેજમાં છે, જે લોકો આ ફિલ્ડની અંદર નવા છે, કે જેને પ્રોપર ગાઈડન્સ જ નથી કે શું વાંચવું, કેવી રીતના વાંચવું, રોજનું કેટલું વાંચવું, ટેસ્ટ કેવી રીતના આપવી, રિવિઝન કેવી રીતના કરવું, આ વસ્તુઓનું ગાઈડન્સ જ નથી, આ વસ્તુઓનું એમને કહેવાય ને કે કોઈ જ જાતનું નોલેજ નથી, એવા વ્યક્તિઓ માટે જ આપણે એક મેન્ટર રાખેલા છે જે ડેઇલી એની સાથે આગળ વધશે. તો એવા વ્યક્તિઓ માટે તો આ કોર્સ the best છે, હું એમ કહી શકું, રાઈટ? ઓકે, ચાલો, પછી શું સવાલ છે? એડમિશન નહીં મળે તો ફી રિફંડ થઈ જશે? આ ઘણા સ્ટુડન્ટ એવું બી પૂછે છે કે સાહેબ, તમે એમ કીધું તો જો વધારે સ્ટુડન્ટ હશે તો પરીક્ષા લઈશું અને પરીક્ષા લઈને 50 સ્ટુડન્ટ સિલેક્ટ કરીશું, તો પછી અમે એડમિશન લઈ લીધું ઓલરેડી અને પછી અમે સિલેક્ટ ના થયા તો અમારી ફી રિફંડ થઈ જશે? હા, 100% તમારી એકો એક રૂપિયા ફી રિફંડ થઈ જશે. જો તમે અહીંયા એડમિશન લ્યો છો, સ્ટુડન્ટ વધારે આવે છે, અત્યારે ઓલરેડી 32 સ્ટુડન્ટનું એનરોલમેન્ટ થઈ ગયું છે, માની લ્યો કે 100થી વધારે સ્ટુડન્ટ આવે છે, પછી આપણે એક્ઝામ કન્ડક્ટ કરીને એમાંથી 50 વિદ્યાર્થીઓને લઈએ છીએ, તમારો એમાં નંબર નથી આવતો, તો તમારો એકો એક રૂપિયો, જે પણ રૂપિયા તમે અહીંયા ફીમાં જમા કરાવ્યા છે, દરેકે દરેક રૂપિયા બીજા જ દિવસે તમને પરત મળી જશે. રાઈટ? ઓકે ઓકે, ભૂમિકાબેન welcome welcome. ચાલો, એપ્રિલ 2026 પહેલા પ્રિલિમ્સનો સિલેબસ પૂરો થઈ જશે. જો ગ્રુપ ઉપર ડિપેન્ડ કરશે. હું આ વસ્તુ તમને ફરીથી એકવાર કહું છું કે તમારા ગ્રુપ ઉપર ડિપેન્ડ કરશે. માની લ્યો કે તમે લોકો વર્ષ દિવસથી તૈયારી કરી રહ્યા છો, તમારા જેવા 5 જણાનું ગ્રુપ બન્યું છે જે ઓલરેડી એક વર્ષ તૈયારી કરી ચૂક્યા છે, જીપીએસસીની એક્ઝામ આપી દીધી છે, તો એ લોકોનું આખું કામકાજ સ્પીડઅપમાં ચાલશે કે જેથી કરીને એપ્રિલની તૈયારી, એપ્રિલની પ્રિલિમને આપણે ફોકસ કરી શકીએ. પણ માની લ્યો કે તમે લોકો કોલેજમાં છો, તમારું 5 જણાનું અલગ ગ્રુપ બન્યું છે કે જે લોકો 2 વર્ષ આની અંદર હજી તૈયારી કરવા માંગે છે, હજી એની કોલેજ ચાલુ છે, તો એવા લોકોને એપ્રિલ પહેલા સિલેબસ પૂરો કરાવીને શું ફાયદો છે? એ લોકોને તો ડિટેલમાં ધીમે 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 આખું વસ્તુ આગળ વધવાની છે. એટલે અગેન આ વસ્તુ, આ કોર્સ છે એ 50એ 50 જણા માટે એક સરખો નથી ચાલવાનો. તમારી તૈયારી કેવી છે, તમારું બેકગ્રાઉન્ડ શું છે, તમે કેટલો ટાઈમ તૈયારીમાં આપી શકો એમ છો, આ બધી વસ્તુને જોઈને તમારા ગ્રુપ બનાવવામાં આવશે અને એ ગ્રુપ મુજબ આખો તમારો કાર્યક્રમ આગળ ચાલશે. જો 5 જણા એવા છે કે જે લોકો જીપીએસસી અગાઉ આપી ગયા છે, મેન્સમાં અપિયર થઈ ચૂક્યા છે એકાદી વખત, જે લોકોને ખાલી થોડું ઘણું ગાઈડન્સ જ બાકી છે, તો એ લોકોનો પ્રોગ્રામ આખો 5 જણાનો અલગ રીતે ચાલશે. 5 જણા એવા છે કે જે ગૃહિણી છે, જે લેડીઝ છે, જે ઘરે રહીને તૈયારી કરે છે, બાળકો રાખીને તૈયારી કરે છે, તો એ લોકોનો પ્રોગ્રામ અલગ રીતે ચાલશે. 5 જણા કોલેજ ગ્રુપના છે કે જે કોલેજમાં અભ્યાસ કરે છે પહેલા બીજા વર્ષમાં, તો એનો પ્રોગ્રામ અલગ રીતે ચાલશે. એટલે દરેકે દરેક વ્યક્તિના પ્રોગ્રામ અલગ રીતે ચાલશે. જો તમારું એવું હોય કે ના સાહેબ મારે તો એપ્રિલને ટાર્ગેટ કરવી છે, તો તમે તમારા ફોર્મની અંદર મેન્શન કરી દો કે ભાઈ હું એક વર્ષ જ તૈયારી કરવા માગું છું, આ એક વર્ષની અંદર મારે જીપીએસસી પાસ કરવી છે, મારે આ એપ્રિલને હું ટાર્ગેટ કરી રહ્યો છું. તમે તમારા ફોર્મની અંદર મેન્શન કરી દો તો તમને એવા કોઈ ગ્રુપની અંદર મૂકવામાં આવે. ક્લિયર? ઓકે, ચાલો. હા, વીકલી રિપોર્ટ, મંથલી રિપોર્ટ ફેમિલીને મળશે. હું હમણાં જ સ્ટાર્ટિંગમાં કહી ગયો એમ, 3 લોકો વચ્ચે આખો પ્રોગ્રામ છે, સ્ટુડન્ટ, મેન્ટર, પેરેન્ટ્સ. તમારો મંથલી રિપોર્ટ એ તમારા ફેમિલીને એટલે કે તમારા પેરેન્ટ્સને આપવામાં આવશે, જો પેરેન્ટ્સ ઈચ્છે તો જ. આપણે ફોર્સ નહીં કરીએ કે ના, સપોઝ કોઈ પેરેન્ટ્સ છે એ એમના કામમાં વ્યસ્ત હોય, અથવા કોઈ પેરેન્ટ્સ છે કે જેને આનું નોલેજ નથી જીપીએસસીનું, અને જો કોઈ પેરેન્ટ્સ છે કે જે ઈચ્છતા નથી કે નહીં ભાઈ તમે અને મારો સ્ટુડન્ટ, તમે અને મારો સન, તમે જ બંને એકબીજા સાથે કોન્ટેક્ટમાં રહો, તો પછી આપણે એમને ફોર્સ નહીં કરીએ. પણ જો કોઈ પેરેન્ટ્સ એક્ટિવલી પાર્ટિસિપેટ કરવા માગે છે કે નહીં સાહેબ મને સમજાવો કે ભાઈ, મારો સન કેટલું તૈયાર કરે છે કે ભાઈ, મારી ડોટર છે એ કેટલી તૈયારી કરી રહી છે, કેટલું વાંચી રહી છે, મને ખબર પડવી જોઈએ એના કેટલા માર્ક્સ આવી રહ્યા છે, હું ફી ભરું છું તો મને જાણવાનો હક છે. તો આપણે એવા પેરેન્ટ્સને 100% લૂપની અંદર લઈશું અને ત્રણેય જણા વચ્ચે કોન્ટેક્ટ રાખીશું. ક્લિયર? ઓકે, ચલો. ઈએમઆઈ થશે? હા. કઈ રીતે? બે હપ્તા થશે. જો 24,999 છે તમારી ફી, સપોઝ કોઈની સગવડતા નથી અત્યારે, તો આ મંથ સ્ટાર્ટિંગમાં એ વ્યક્તિ 15,000 રૂપિયા ભરી શકે અને એક મંથ પછી બાકીના પૈસા એ એક મંથ પછી ભરી શકે. આ રીતે આપણે કંઈક કરી શકીએ બે હપ્તામાં. પહેલો અત્યારે સ્ટાર્ટિંગમાં એક હપ્તો છે, પછી એક મહિના પછીનો બીજો હપ્તો છે. ઓકે. બીજી તૈયારી કરતા હોય તેની સાથે આ તૈયારી થઈ શકે? જો લેબ ટેકનિશિયન સાથે હું એમ કહું છું કે આ ગ્રુપ કે ભાઈ બધા લેબ ટેકનિશિયન વાળા 4થી 5 જણા હોય અને તૈયારી કરતા હોય જીપીએસસીના, તો એવું ગ્રુપ બનવું મુશ્કેલ થશે. પણ હા, એસટીઆઈની સાથે સાથે તો આ તૈયારી થવાની જ છે, કેમ કે એસટીઆઈની તૈયારી આની જોડે ઇન્ક્લુડેડ જ છે. gpsc જ લે છે sti, ડીવાયએસઓ, gpsc 1, 2. તો અમુક પરીક્ષાની તૈયારીઓ આની અંદર ઇન્ક્લુડ થઈ જવાની છે, જેમ કે sti છે, ડીવાયએસઓ છે, gpsc. અમુક જે ટેકનિકલ એક્ઝામ્સ છે એ આની અંદર ઇન્ક્લુડ થવાની નથી, સિવાય કે તમારું 5 જણાનું ગ્રુપ હોય ને તમે જોડાવા માંગતા હોય કે સાહેબ, જો અમે 5 જણા છીએ, અમે લેબ ટેકનિશિયનની તૈયારી કરીએ છીએ અને જોડે જોડે અમારે જીપીએસસીની પણ પ્રિપરેશન કરવી છે, તો અમારું એક ગ્રુપ અમે બની ગયા. બાકી તમે જો એકલા એવા હશો તો તમારા માટે એ ગ્રુપ બનવું અને તમારા માટે એ સ્ટ્રેટેજી બનવી અને એ ગ્રુપની અંદર ફિટ થવું મુશ્કેલ થશે. એટલે સિવાય કે તમારું ગ્રુપ હોય અને તમે જોડાવા માંગતા હોય, કોઈ ટેકનિકલ એક્ઝામ, જેમ કે એન્જિનિયરિંગની એક્ઝામ હોય છે, મેડિકલની એક્ઝામ હોય છે, એની તૈયારી સાથે સાથે તમે જીપીએસસીની તૈયારી કરવા માંગતા હોય અને તમારું ગ્રુપ હોય તો તમે જોડાઈ શકો છો. અન્યથા તમે ન જોડાઓ એવી હું આશા રાખું. ચાલો, પીએચ સ્ટુડન્ટને ડિસ્કાઉન્ટ મળશે? ચોક્કસથી મળશે. આપણા નંબર ઉપર કોલ કરજો, તમને ડિસ્કાઉન્ટ આપી દેવામાં આવશે. એના માટે બી હું લાસ્ટમાં તમને નંબર આપું છું. ઓકે. પ્રિલિમ્સ અને મેન્સ બંને તૈયારી એક સાથે કરાવશે? અગેન, જો આવા પ્રશ્નો સ્ટુડન્ટ પૂછે છે એમને હું કહી દઉં, જો તમે ફ્રેશર હશો તો તમને પ્રિલિમ્સની તૈયારી સ્ટાર્ટિંગના 2 મહિના તો મિનિમમ ખાલી કરાવવામાં આવશે, જેમાં તમારું બેઝિક ક્લિયર થશે, તમારું એનસીઆરટી ક્લિયર થશે, આ બધી વસ્તુ ક્લિયર થશે. જો તમે એક્સપિરિયન્સ હશો, તમે અગાઉ એકાદ મેન્સ આપી ગયા હશો, તો આપણે પ્રોગ્રામ એ રીતે તમને ડિઝાઇન કરીને આપવામાં આવશે, એ રીતે તમારી તૈયારીને ડિઝાઇન કરીને આપવામાં આવશે કે જેથી તમે પ્રિલિમ્સ, મેન્સ બંને સાથે લઈને આગળ વધો. તો એ તમારા ગ્રુપ ઉપર અને તમારા એક્સપિરિયન્સ ઉપર ડિપેન્ડ કરશે. ચાલો, જોબ સાથે તૈયારી કરી શકાય? 100% કરી શકાય. એના માટે જ આપણે આ પ્રોગ્રામ આખો ડેવલપ કરેલો છે, રાઈટ? ઓકે. ઓલરેડી ત્રણ કે ચાર સ્ટુડન્ટ એવા છે જે એનરોલ થયા છે અને જે જોબ સાથે સાથે પ્રિપરેશન કરવાના છે અને એમનું કમિટમેન્ટ છે કે ડેઇલી 5 કલાક, 4થી 5 કલાક આપી શકશે તૈયારીને. ઓકે.
ચાલો, તો આ પ્રકારનું તમારું ફોર્મ બનવાનું છે અને આ ફોર્મની અંદર તમારું વીકલી આખું શિડ્યુલ બનશે. કયો સબ્જેક્ટ તમે વાંચી રહ્યા છો, કઈ ટોપિક તમે કરી રહ્યા છો, કઈ બુક તમારે વાંચવાની છે, કયા લેક્ચર્સ તમારે જોવાના છે, તમારી શું ક્વેરી છે અને તમે કમ્પ્લીટ કરેલું છે તો કેવી રીતના અને તમારો માર્ક્સ આ ફેકલ્ટી તમને આ ફોર્મ આખું વીકમાં ભરીને આપશે. તમને નહીં આપે, તમારા વાલી સુધી પહોંચાડશે. Okay, done. તો ઇન શોર્ટ આવો કંઈક આપણો પ્રોગ્રામ છે, મેન્ટરશીપ પ્રોગ્રામ Super 50 1 to 1 અને આખો ગ્રુપ સાથેનો આ પ્રોગ્રામ છે. આપણી જે લેટેસ્ટ પેટર્ન થશે જીપીએસસીની એના પ્રમાણે આપણે આગળ વધીશું. એપ્લિકેશન કોર્સ આની અંદર ફ્રી રહેવાનો છે, રેગ્યુલર ડાઉટ સોલ્વિંગ રહેવાનું છે, વીકલી ફેકલ્ટી મિટિંગ રહેવાની છે, મંથલી કોઈ ઓફિસર મિટિંગ રહેવાની છે, ડેઇલી રિવિઝન પણ તમારે કરવાનું રહેશે અને તમારી પર્સનલાઇઝ ટેસ્ટ તમને મંથલી બનાવીને આપવામાં આવશે. એ મંથલી ટેસ્ટ પણ તમારે આપવાની રહેશે. એની ફી 40,000 રૂપિયા છે, પણ એ 5 ડિસેમ્બર સુધી એની અંદર ડિસ્કાઉન્ટ છે. 24,999માં આ 5 ડિસેમ્બર સુધી આ કોર્સમાં તમે એનરોલ થઈ શકો. હજી કોઈ વધારે માહિતી જોતી હોય તો આ નંબર ઉપર કોલ કરજો, 7777992793. રાઈટ. રાકેશભાઈ એમ કહે છે, સાહેબ જોબ સાથે 5થી 6 કલાક વાંચવાનો ટાઈમ મળે, પણ લેક્ચર જોવા કે કેમ તે સમજાતું નથી. સાહેબ જો અમુક સબ્જેક્ટ એવા છે કે જેના લેક્ચર્સ જોઈને પછી તમે વાંચશો તો તમને વધારે મજા આવશે. જેમ કે પોલિટી છે, જેમ કે ઇકોનોમી છે, જેમ કે સાયન્સ ટેક છે, જેમ કે જિયોગ્રાફી છે. આની અંદર તમને કોઈએ થોડુંક બી એક્સપ્લેન કરી દીધું, ફિઝિકલ જિયોગ્રાફી છે, માની લો કે ક્લાઇમેટોલોજી તમને એક્સપ્લેન કરી દેવામાં આવ્યું અને પછી તમે વાંચો છો તો તમને વધારે મજા આવશે, અનુકૂળ વધારે રહેશે. અમુક સબ્જેક્ટ એવા છે કે જે તમને સીધા બી વાંચવા બેસો અને તમારું બેકગ્રાઉન્ડ જો આર્ટ્સ સાથે બિલોંગ કરતું હોય તો તમને મજા આવે. જેમ કે હિસ્ટ્રી છે, કલ્ચર છે, કરંટ અફેર છે, એ તમે વાંચવા બેસો તો તમને સમજાય, તમારી મેળે વાંધો ન આવે. પણ હું એમ કહું છું, દરેકે દરેક સબ્જેક્ટ એકવાર જો એના કન્સેપ્ટ શીખી લેવામાં આવે, એકવાર ખાલી એના કન્સેપ્ટ માઇન્ડની અંદર ક્લિયર થઈ જાય કોઈ બી વ્યક્તિ પાસેથી શીખીને, તો પછી એ રીડિંગ કરવાનો ટાઈમ તમારો ઘટાડી નાખે. તમે તમારી રીતે જ માની લો કોઈ પુસ્તક લાવીને વાંચવા બેસો છો અને એને સમજતા સમજતા વાંચો છો અને યાદ રાખવાની પ્રેક્ટિસ કરો છો, તો સપોઝ કે એમાં 10 કલાક થાય છે, કોઈ તમને 2 કલાકની અંદર એ વસ્તુ સમજાવી દે છે, પછી તમે વાંચવા બેસો છો તો એ 6 કલાકની અંદર કમ્પ્લીટ કરી લ્યો છો, તો તમારો 8 કલાકનો ટાઈમ થઈ ગયો. પેલું તમે જાતે વાંચવા ગયા તો 10 કલાક થઈ, તો તમારો સમય આ 100% ઘટાડશે, તમારી મહેનત ઘટાડશે. પણ જો તમને દરેક વિષય જાતે સમજાય છે અને જાતે વાંચો છો તો એ પણ સારું છે, એમાં કોઈ ખોટું નથી, રાઈટ? અને આ બધી દુવિધા હોય તો તમે સુપર 50માં જોઈન થાઓ. તમને એક પર્સનલ, આ કહેવાય ને, તમારા ગ્રુપનું જ આખું એક સ્ટ્રેટેજી અને પર્સનલાઇઝ ટાઈમ ટેબલ બનાવીને આપવામાં આવશે, એ પ્રમાણે તમે આગળ વધો. Thank you Vipulbhai.
ક્લાસીસ કઈ જગ્યાએ સર? ક્લાસીસ ઘરે બેઠા બેઠા જ તમને અહીંયાથી કોઈ ઓનલાઈન કોર્સ આપવામાં આવશે, એના માધ્યમથી તમારે સ્ટડી કરવાની, એના માધ્યમથી તમારું રીડિંગ ટાઈમ ટેબલ બનશે, એના માધ્યમથી તમારી ટેસ્ટનું ટાઈમ ટેબલ બનશે અને ઘરે બેઠા બેઠા તમારે એક વર્ષ સુધી ફેકલ્ટીના કોન્ટેક્ટમાં રહીને તૈયારી કરવાની છે. GPSC ન્યૂ બેચ ક્યારે સ્ટાર્ટ થશે? હમણાં જ થાય છે, હમણાં જ. ઓફલાઈન બેચની જો વાત કરતા હોય તો હમણાં જ થઈ રહી છે. એડમિશનની એક્ઝામ ઓનલાઈન હશે કે ઓફલાઈન? જો અત્યારે 33 સ્ટુડન્ટ છે, સપોઝ 5 તારીખ સુધીમાં 50 સ્ટુડન્ટ કન્ફર્મ થઈ જાય છે અને એ 50એ 50 સ્ટુડન્ટ છે એનું ગ્રુપ વ્યવસ્થિત બની જાય છે, તો પછી આપણે એક્ઝામ નહીં લઈએ. પણ જો 5 તારીખ સુધીમાં વધારે સ્ટુડન્ટ થાય છે, 70થી વધારે સ્ટુડન્ટ થાય છે, તો પછી આપણે એવું કરવું પડશે કે એક્ઝામ લઈશું. અને એક્ઝામ કઈ રીતે લેવું એ આપણે જેટલા બી સ્ટુડન્ટે એડમિશન લીધું હશે એની સાથે વાતચીત કરીને આપણે એક્ઝામનું કંઈક પ્રોસેસ કરીશું. sti માટે 100%, જો આ અગાઉ પણ માનસીબેન લગભગ લખ્યું છે, sti માટે અગાઉ પણ 2-3 કોમેન્ટ આવી ગઈ અને એનું આપણે કંઈક આયોજન જલ્દી કરીએ, 1-2 દિવસમાં જ કરીએ. sti live બેચમાં બધા સબ્જેક્ટના રિવિઝન માટે કંઈક વિચારજો સર. 100% વિચારીશું. જો તમને ખબર જ છે, જે sti live બેચમાં છે એમને ખબર છે કે અત્યારે ઓલમોસ્ટ એમના 6-6 કલાકના લેક્ચર ચાલુ છે રોજના. એટલે જેવું તમારો સિલેબસ કમ્પ્લીટ થાય છે આપણે તરત જ એમાં રિવિઝન લેક્ચર્સ અને જોડે જોડે ટેસ્ટ સિરીઝનું બી આયોજન કરીશું. ટેસ્ટ સિરીઝ તો I think તમારી થઈ ગઈ હશે. મેન્સ માટે ઓનલી આવી શકે? ના, ખાલી મેન્સ માટેનો પ્રોગ્રામ નથી, આ એક વર્ષનો પ્રોગ્રામ છે કે જેમાં તમારે જોઈન થવું પડશે. ઓફલાઈન બેચ જીપીએસસીની ડેટ આપો ને સર. અત્યારે ચાલુ જ છે, I think પહેલી તારીખથી જ ચાલુ થઈ છે જે ઓફલાઈન બેચ GPSC. તો તમે કોન્ટેક્ટ કરી લેજો, આપણા હેલ્પલાઇન નંબરની અંદર કોન્ટેક્ટ કરજો, તમને માહિતી આપી દેશે. રિદ્ધિબેન એમ કહે છે હું કાલે જોઈન થઈશ. કોઈ વાંધો નહીં રિદ્ધિબેન, મોસ્ટ welcome. Form માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે. એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમે પેમેન્ટ કરશો, તમને કોલ આવશે, કોલ આવશે એટલે તમને એ ફોર્મ મોકલી આપવામાં આવશે અને પછી તમારે ફોર્મ ભરી આપવાનું છે. પોલીસ રનિંગ ક્યારે આવશે? મને તો લાગે છે આ શિયાળામાં જ લેવી પડશે, કેમ કે પછી ઉનાળામાં તો થવાનું નથી, એટલે હવે ટૂંક સમયની અંદર પોલીસની રનિંગ આવે એવું મને લાગે છે. કોન્સ્ટેબલની બેચ ચાલુ થશે સર? 100% થશે, પણ એના માટે હજી 15થી 20 દિવસનો સમય છે, પછી થશે. કેમ કે અત્યારે જીપીએસસીની બેચ હાલમાં જ ચાલુ થઈ છે આ પહેલી તારીખથી, એટલે બીજી એક બેચ પૂરી થાય એમ છે, એ પૂરી થશે પછી એમાં એ ક્લાસમાં નવી બેચ ચાલુ થશે કોન્સ્ટેબલની.
ઓકે, જીપીએસસીની લાઈવ બેચ સ્ટાર્ટ થવાની છે સર? ના, અત્યારે પ્લાનિંગ નથી જીપીએસસીની લાઈવ બેચનો, કેમ કે હમણાં 3 મંથ અગાઉ જ થઈ છે અને તમે એમાં જોઈન થવા ઈચ્છતા હોય તો એમાં થઈ શકો. બાકી જીપીએસસીની લાઈવ બેચને હજી થોડો સમય લાગશે, કારણ કે અત્યારે ઓફલાઈન બેચ હજી હમણાં આપણે શરૂ કરી છે. તો મિત્રો, આશા રાખું છું તમને જે પણ તમારી ક્વેરી હતી સુપર 50ને લઈને એ સોલ્વ થઈ ગઈ હશે અને હજી નથી થઈ, હજી કોઈ પ્રશ્નો મૂંઝાય છે તો આ નંબર ઉપર કોલ કરજો, એ મેહુલભાઈ ઉપાડશે, મેહુલભાઈ સાથે વાત કરજો. જો મેહુલભાઈ સાથે બી તમારી ચર્ચામાં ક્યાંક તમને હજી બી કચાશ લાગે તો એમની પાસેથી મારો નંબર લેજો અને હું તમારી સાથે વાત કરીને તમારી જે પણ ક્વેરી હશે એને સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશ. ત્યાં સુધી મળીએ. Thank you, all the best.